નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
લાકડિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ડીઝલના જથ્થા સાથે આરોપીને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પૂર્વ કચ્છ, ગાંધીધામ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારા સાહેબ, પૂર્વ કચ્છ, ગાંધીધામનાઓ તરફથી જિલ્લામાં બનતા મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા તથા અટકાવવા માટે જરૂરી સૂચના આપેલ હોય, જેથી NSS Chudasama, police inspector LCB નાઓની આગેવાનીમાં LCB team Lakadia police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. દરમિયાન બાતમી હકીકત મળેલ કે સામખિયાળી મોરબી હાઈવે રોડ ઉપર આવેલા ન્યૂ ખેમા બાબા હોટલ સંચાલકે હોટેલની પાછળ આવેલા છાપરા પાસે ગેરકાયદેસર ડીઝલનો જથ્થો રાખેલ છે. જેથી ઉપરોક્ત જગ્યાએ જઈ તપાસ કરતા હોટેલના કાઉન્ટર ઉપર બાબુલાલ મુકનારામ ચૌધરી નામનો ઈસમ હાજર મળી આવેલ, જેણે આ ડીઝલ બાબતે પૂછપરછ કરતા કોઈ આધાર પુરાવા ના હોય આ જથ્થો ચોરી કે છળકપટથી મેળવેલ હોવાનું જણાઈ આવતા મળી આવેલ મુદ્દામાલ બીએનએસએસ કલમ 106 મુજબ તેમજ હાજર મળી આવેલ ઈસમને બીએનએસએસ કલમ 35(2) મુજબ અટક કરી કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે લાકડિયા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓમાં બાબુલાલ મુકનારામ ચૌધરીનો સમાવેશ થાય છે. કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર NN Chudasama તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર DG Patel તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.